મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે, તો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છપ્પનમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, તમે શું રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માંગતા હોય તો આપણે રોજબરોજ માહિતી આપીએ જ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર છસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, કાલની તુલનામાં આજે છેલ્લા બે દિવસમાં સો ગ્રામ સોનાના ભાવમાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો.